નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર વળી મળી રહ્યા છે. વરસાદને લઈને અપડેટ મળી રહી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકાઓમાં મેઘાની જમાવટ જોવા મળી, મેઘમહેર થઈ રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘો વરસી રહ્યો છે. જુનાગઢના મેંદરડામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. તો જુનાગઢમાં ચાર ઇંચ વરસાદ વરસતા ઠંડક પ્રસરી છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે પણ દેવભૂમિમાં ઠંડક પ્રસરી છે. ગરમીથી લોકોને રાહત મળી છે. છોટાઉદેપુરના સંખેડામાં સરેરાશ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો મહત્વના સમાચાર છે. ડાંગના સુબીરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગમાં વરસાદ વરસતા વાતાવરણ પણ આહલાદક બન્યું છે. ત્યારે સુબીરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, ગીર સોમનાથની સૌરાષ્ટ્રની જો વાત કરીએ, ગીર સોમનાથના તલાલામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો કચ્છમાં પણ મેઘમહેર થઈ છે. કચ્છના મુન્દ્રામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે જુનાગઢ શહેર ગ્રામ્યમાં સરેરાશ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. સમગ્ર ગુજરાતમાં અનેક જગ્યાએ મેઘમહેર જોવા મળી રહી છે. અન્ય એકસો બાવીસ તાલુકાઓમાં એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ભારે, ક્યાંક અતિ ભારે, તો ક્યાંક મધ્યમ અને ક્યાંક હળવા ઝાપટા પડ્યા છે. સાર્વત્રિક વરસાદ પડતા જ ગરમી બાદ ઠંડક પ્રસરી છે. સારો વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, તો ક્યાંક મધ્યમ વરસાદ પણ વરસી રહ્યો છે. સાત દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો ચોમાસું છે તે હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. છોટાઉદેપુરના સંખેડામાં સરેરાશ બે ઇંચ વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી ડાંગમાં, સુબીરમાં પણ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ છે, જ્યારે ગીર સોમનાથના તાલાલામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો કચ્છમાં પણ હવે મેઘરાજાની પધરામણી થઈ છે. કચ્છના મુન્દ્રામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ભારે વરસાદ, ક્યાંક મધ્યમ, તો ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. શું વિગતો?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે હવે કહી શકાય કે ગુજરાતનું સત્તાવાર ગુજરાતમાં સત્તાવાર રીતના ચોમાસાનું આગમન થઈ ગયું છે. એટલા માટે મેઘરાજાનું આગમન થઈ ગયું છે, કારણ કે અગાઉની જો વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ ચાર દિવસથી એ અહેવાલ સામે આવ્યા હતા કે નવસારીથી આગળ ચોમાસું વધતું નથી, અટકી ગયું અટકી ગયું. પરંતુ જે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે એકવીસમી જૂન બાદ એક સપ્તાહ સુધી સારો વરસાદ રાજ્યમાં પડી શકે છે અને તે હવામાનની આગાહી સાચી ઠરી હોવાની વાત સામે આવી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં મેઘો મન મૂકીને વરસ્યો છે, મેઘાની જમાવટ જોવા મળી રહી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લા અને તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થયો હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકાઓ પાણીથી તરબોળ થઈ ગયા છે અને જેને લઈને વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢ પંથકમાં મેઘાની જમાવટ જોવા મળી રહી છે. મેંદરડાની તાલુકાની જો વાત કરવામાં આવે તો મેંદરડા તાલુકામાં સૌથી વધુ સરેરાશ ચાર ઇંચ ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો હોવાની વાત સામે આવી રહી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પણ ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુરની વાત કરવામાં આવે તો છોટાઉદેપુરના સંખેડામાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ડાંગના સુબીરમાં અઢી ઇંચ પડ્યો છે, તો ગીર સોમનાથના તલાલામાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત વાત કરવામાં આવે કચ્છની તો આપણે કચ્છ પણ ન ભૂલવું જોઈએ કૃષ્ણા, કારણ કે કચ્છના મુન્દ્રામાં પણ ગઈકાલે વરસાદી માહોલ જોવા મળ્યો હતો ને જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ચોવીસ કલાકમાં સરેરાશ મુન્દ્રામાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જુનાગઢ શહેર અને ગ્રામ્યમાં ઓવરઓલ વાત કરવામાં આવે તો સરેરાશ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અન્ય એકસો ને બાવીસ તાલુકાઓ જે છે તેમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સાર્વત્રિક શ્રીકાલ વરસાદ જેને ચોક્કસથી કહી શકાશે. સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે છે ચોવીસ કલાકમાં જે એકસો ને ત્રીસ તાલુકામાં મેઘાની જમાવટ જોવા મળી. આ સાથે જ આજની વાત કરવામાં આવે તો મેટ્રો સિટી અમદાવાદમાં પણ હવે વરસાદના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે, કારણ કે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. એસજી હાઈવે સહિતના ભાગોમાં પૂર્વથી માંડીને પશ્ચિમનો જે પટ્ટો છે તેમાં પણ વહેલી સવારે હળવો વરસાદ પડ્યો હતો. વાદળછાયું વાતાવરણ અત્યારે પણ જોવા મળી રહ્યું છે. આજે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ દિવસભર હળવા વરસાદી ઝાપટા પડે તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. આ ઉપરાંત વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વાપી, વલસાડ સહિતના જે ભાગો છે ત્યાં આગળ પણ સારો વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. જી
આગામી કેટલા દિવસ હજુ મેઘમહેર જોવા મળી શકે છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો એક સપ્તાહ એટલે કે સાત દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડે, સારો વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર શરૂઆતથી વધુ જોવા મળી રહ્યો છે. અને રંગીલા રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં પણ કહી શકાય કે ચોવીસ કલાક દરમિયાન ખૂબ સારો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત અત્યારે રાજકોટમાં તો એવી સ્થિતિ જોવા મળી રહી છે કે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ ઘડાયો છે, કારણ કે કેટલાક એવા વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદ પડ્યો અને વરસાદ પડતા જાણે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હોય તેવો અહેવાલ સામે આવી રહ્યો છે. GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ વરસાદી ઝાપટા પડ્યા. વરસાદી ઝાપટા તો કૃષ્ણા પડ્યા, પરંતુ એક સ્કૂલ બસ પણ ખાડામાં ફસાઈ ગઈ હોવાનો અહેવાલ સામે આવ્યો હતો. GSTV એ દ્રશ્યો પણ દર્શકો સુધી પહોંચાડ્યા હતા. અને અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ સમગ્ર રાજ્યમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જી.
જી જી આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે.